હા મારી માં, મારી
તો મેલડી દેવી બોલું બોલ્યા.
હા મારી માં,
એ પ્રભાતના બોરની દેવી બોલ્યા.
હા મારી
એ હઠીની દેવી જીવન રબર એને બુટિયા સલાહ મેં હઠ મેલડી માન્યો ભાઈ.
માં, માં
અને મેં હઠ પૂરો કર્યો, મેલડી દેવી બોલું બોલ્યા.
મારી આજે મારી ઉગતાની મેલડી આવી હોય, મારી કુડા કંડિયાની મેલડી આવી હોય હોવા, અને ત્યારે કહેવાય માં, કોઈ કવિએ પૂછ્યું તો બધા એને ઉગત બાપ મારી ઘર ઘર દેવીઓ ઘણેરી કુળ દેવી અહીંયા તો દુનિયામાં નથી કોઈ. અલ્યા કોક હાંભળો, ઓલ્યા મડા મસાનમાં જાય તો તમારા કળમાં મેલડી જેવું દેરું જોવી. એ આ મેલડી વન્યા કોઈ દી મડા બેઠા થઈને મારી હવા વેચતી નાંગણી બોલે, મારી મેલડી બોલે. હા મારી મેલડી, હા એવી મારી ઉગતાની મેલડી કહેવાય હો બાપ. માં મારી મેલડી ને એટલે કહેતા હોય બાપ, અને મારી કુડા કડિયાની મારી હવા વેચની નાંગણી આવી હોય ત્યારે મારી મેલડી કહેતા હોય કે હે માં, એટલે ઈ મારી મેલડી આવતી હોય અને ત્યારે મારી મેલડીને કહેવાય જોઈએ ઓ માં, માં જોઈએ મારી હિન્દુ મને મને મેલડી તને મુસલમાન એ ઓલા ટોપીઓ વાળાને મેલડી તેથી તાજ મું કરે. એ ઓલા સુબાને નમાયો ધોળકાના મોહમ્મદ સાહેબ બેગડાને મેલડી નમાયો. આ ઈ મેલડી છે. આય મોહમ્મદ શાહ બેગડા હમણાં કદાને હર્ષદ ભુવાને મારી કંડિયા વાળી મેલડી કહેવાય બાપ. એવી મેલડી જેના કળમાં દેવું ગુજરાતી હોય. હા મારી,
હું મેલડી દેવી બોલ્યા. હે કોઈની નિયા મેલડીને આપો નિયા લઈને પાછી નો જગતમાં દેવી ની બોલ્યા.
હા મારી મેલડી, હા માં મને ધોળકા ધોળકા કાંડી ધમરોલ્યું તેથી આવી હતી મારી કંડિયા વાળે કાંડી મેલડી આવી માં. મારી મેલડી છે. મેલડી નાંગણી બની જાય, મેલડી હડકાઈ બની જાય. મારી મેલડીના કયા રૂપ હોય, માં મસાણી મેલડી હોય તો બની જાય. મસાણમાં રમવા વાળી છે. કામરો દેશની મારી પાસે એમ કહેવાય ભૂતિયો વળશે આને અહીંયા આજે ઈ કદાચ ભૂતિયા વળની મારી પાસે જીજુડી ઝાપડી વાંજણી છે, નૂરિયો વાંજો છે, વજાનો ભરેલો કોઈ દેવીની તાકાત નથી. અને તેથી મારી મેલડી કીધી જો મને બધી માતાઓ રજા આપો અને કામરો દેજો ધમરોળીને ભૂતિયો વડ ભેળીને પાછી લાવો તો મારી કુડા કદીની મેલડી નો કોઈ બાપ હો. હા મેલડી, હા.
હા વેલી, હા ભલે. એટલા માટે જો કે શેલી કડીમાં કહી દઉં, મારા હર્ષદ ભુવાના ગીત બહુ વાલું હતું એટલા માટે હો કે માં એમ મેં બોલું તો મેલડી માને સા બોલું તો સાઉન્ડ છે. એમ મેં બોલું તો મેલડી માને સા બોલું તો સાઉન્ડા, એ ખા બોલું તો ખીમા બાપા, એ ખા બોલું તો ખીમા બાપા, એ ખીમા બાપા આવે. આ તારી મ્યારી છે, તારા ડાયરો ભેગો થયો છે ને મારી નવ લાખ લોબડી વાળા તમારા વડવાનો કાંઈક પોટ પડ્યો છે. બાકી એક્સિડન્ટ થાય તો કેટલા વે કોઈ પૂજાતો નથી, એમ થોડું પૂજાય. આ તો જેનો ફોન પડ્યો હોય ને કોકના માટે આજ ખપી ગયેલું ધર્મ હોય ને ઈ પાળીઓ થઈને પૂજાતું હોય. એટલા માટે આપણે અહીં કહેવું પડે કે સે બોલું તો સવડા, ખા બોલું તો ખીમા. હા, હજી જો કે કુવા ઘણા બાકી છે, આપણે બધા એનો વારો લઈને. હા મારી
ખમા ખમા નવરંગા માંડવાની જાજી ખમા ભાઈ.
બાપો,
હે ખમા ખમા કરતા હું મામીઓ ભોગ લ્યા.
હા સુરૂર, હા વાલો વાલો.
ખમા મારા ડાયરાને જાજી
પણ ભલા ભલા મારો સુરવીર દાતાર ભલો, પણ આવીને આવીને મારા મામૈયા ભુવા તને મારા ખીમા બાબા જેવો સુરવીર કોઈ બોલાવે, પણ મારી મારી ભાઈ બંધીમાં કોઈ દી ખો પડવા દેતા ને મારા સુરવીર જેદી દાતા. હા દાદા,
ખમા ખમા મારા ડાયરાને જાજી ખમા, નવરંગા માંડવાને જાજી ખમા.
હા દાદા, હા દાદા,
એ પૂછી પૂછીને પાંચ ડગલા હાલો ને કડવો કાંટો વાગે મારા મામીયા ભગવાને પૂછજો ભલ્યા.
વાહ દાદા વાહ.
જય જય સીતારામ.
એ લાંબી લાકડી વાળા રે, એ મોટી પાઘડી વાળા રે, આવા સુરવીર મને ગમતા. એ મારા સુરવીર યાદ, મારા સુરવીર યાદ, આવા માધવડ મને ગમતા. સાવડ મહાદેવ ખાકે રમાડે મારી હિંગળાજી હિંગળા. એ મારી પાકિસ્તાનમાં બેહરારી મારી હિંગળા. એ આ મારી હિંગળાજીના જગ્યા કોઈ દી ઉખડ્યા નતા. એમ મારી ભલે ભલે ને મથે ઓલ્યા લાખો જદી લોવા, મને આવીને આવીને મારી હિંગળાજ મારી પાકિસ્તાન ડુંગર બિહાનારી માં મારી જોજે જોજે વ્યાણ જાય પણ વ્યાણ નો બતાવ મારી હિંગળાજ જવા દેશનો. પાકિસ્તાનની માલમાં બેહનારી છે મારી હિંગળાજ. પાકિસ્તાનના ડુંગરની માથે ઈ મુસલમાનને નમાવા વાળી મારી હિંગળાજ છે હો બા. અને ઈ મારી હિંગળાજ યાદ કરી હોય અને આયા મારા ખીમા બાબાના માંડવાની માલમાં આવતી હોય. હે માં, અને ઈ મારી હિંગળાજ રમતી હોય ત્યારે કે હું કે એ હાકળના કોયડા વાલા, એ માને હાકળના કોયડા વાલા, આજ મારી હિંગળાજ રમવા આવો, આજ મારી હિંગળાજ રમવા આવો. ભલો ભલો, એ હિંગળાજ રમવા જાગ્યા, એ મારી હિંગળાજ રમવા જાગ્યા, આજ મારા સોરવીરના માંડવા આયા, એ મારા સોરવીરના માંડવા આયા. બોલો બોલો મારી ખોડિયાર બોલો. અને ઈ મારી મોબડિયાની ખોડિયાને યાદ કરતા હોય, માં ભગવતી આવતી હોય ત્યારે ક્યાંક માં મારી ખોડિયાને એટલું કહેતા હોય, માં જોઈએ હો. મારી ખોડિયારે આવજે મારી હવે ખેલતી, અને તને વધામણું વધામણું આવ્યું કોઈ સુરવીર દાતારનો. હરતેથી ખમાયું કેવા આવજે મારી રાજપરા વાળી મારી ખોડિયાર ખોડિયાર. અને ઈ રાજપરાથી આવતી હોય, મારી ગળધરાની ખોડિયાર રોહિશાળાથી આવતી હોય ને કહેવાય ઓ બાપ, એ ખોડલમાં કોરા કાગળની સો પડી માં, એ ખોડલમાં કોરા કાગળની સો પડી રમા હે આવજો માજા કરી રાતમાં મારી એ પોરા કાંડોળની સો પડી રે. હા, મારી ખોડિયાર. અરે ક્યાંય મારી શિકોતરને યાદ કરતા હોય અને મારી વહાણવટી શિકોતરે યાદ કરવી છે હો બાપ. શિકોતરને યાદ ગયો કે માં જોજે. અને તેથી જગડુસા વાણીએ કીધું કે મારી હાંભળ, મારી ઉષો જોવું આપ દેખાય નીચે ભર્યું મારી શિકોતર સમંદર નીર. અરે મારું હૈયું ને મારી વહાણવટી શિકોતર જેદી હાથમાં એ તેદી મને ખાડો ન ઉતરાવાય આવજે મારી શિકોતર. આહા, અને ઈ મારી ભગવતી મારી શિકોતરને યાદ કરીને આપણે ગઈ બાબો. અને ઈ મારા સુરવીર દાતારનો, જો કે આ તો બાપાનો માંડવો છે, મારા સુરવીર દાતારનો હો, મારી શિકોતર આવતી હોય, મારા સુરવીરોને યાદ કર્યા હોય ને ત્યારે આવે ને ત્યારે કહેવાય કે માં. અને ઈ મારી શિકોતરે તેથી કીધું કે વાણિયા, આજ એક મારી શિકોતરના નામની એક તારા લાલ ધજા બાંધી દે તારા નાવડા માથે, અને જો તારા નાવડો ખાડો ન ઉતારી દઉં ને તો તો મારી સજ બેડાની શિકોતર ન કાંઈ હો બાપ. એટલા માટે કે હું કે બાપ એ મદ દરિયા તારો નાવડો રે વણવટી હોમાં, એ મદ દરિયા તારો નાવડો રે વણવટી હોમાં. હા દાદા, હા, એ સુરવીર. પણ એવા મારા સુરવીરને યાદ કરીને કેવી ગઈ દાદા, જેના કુળમાં સુરવીર પૂજાતો હોય ને ઈ દાદાને યાદ કર્યું. આ તો મારા ખીમા બાપાનું જો વધામણું આવ્યું હોય અને મારા સુરવીર કદાચ આજ જેના કુળમાં આવો પૂજાતો હોય ઈ બાપાને આપણે યાદ કરવી કે દાદા પણ ભલો ભલો મારો સુરવીર કોઈ દાતા પણ ભલે આપા તારે રણીએ સરવાની હોય બાપા જદરી. અરે મારા ખીમા બાપાનું વધામણું આવ્યું હોય તો મારા સુરવીર જેદી જાગીને દીજે જવાબ. એ જદી ખમાયું કેવા આવજે મારા ભલા સુરવીર દાતાર દાતા. આ દાદા જદી આપ એ સુરવીર આજ મારા ભીત દાદાને યાદ કરતા હોય ત્યારે કહેવાય હો બાપ ભલો મારા રઘુ દાદા એવો સુરવીર, મારા રઘુ બાપા એકદી રણમાં રણાણા, મારા સુરવીર જદી બાલ જદી બાલ. પણ એકદી એકદી તન મારા હર્ષદ ભુવાના ધર્મ જાગ્રત કર્યું હોય તો જાગી નથી જે. મારા રઘુ બાપા તને ગોતીને દીધા જદી હાથમાં હાથમાં મારા હર્ષદ ભુવાને મેણે વાતું કરે, મારો ધર્મ બોલે મારો ધર્મ. એ મારા રઘુ દાદા એકદી ખોવાયેલું ધર્મ હોય અને મારા હર્ષદ ભુવાની પૂરા કડિયાની મેલડી બોલે અને મારા હર્ષદ ભુવાના આપો ખીમા બાપા બોલે હો અને મારા રઘુ દાદા તું ઓળખમાં બા તને ગોતીના હાથમાં દીધો તો હો સુરવીર. હા દાદા. અને જેદી કહેવાય હો દાદા મારા હર્ષદ ભુવા કે કોઈનું ધર્મ દુબળું નથી, મારા રઘુ સુરવીર. મારા રઘુ દાદાને મારું કળ બધું ભૂલી ગયો, તેથી મને ભૂલી ગયો, મને ભૂલી ગયો, મને મારા રઘુ સુરવીરને ભૂલી ગયા. અલ્યા હર્ષદ ભુવા કોઈ દી તારું યા વાખેલું મારો રઘુ સુરવીર કે ભૂલી છે નહીં, ભૂલી છે નહીં, નહીં નહીં લાય. એ બાપ, મારા રઘુ દાદા કે હર્ષદ ભુવા, આજે કદાચ મારા ધર્મને ગોતીને હાથ કર્યું હોય અને જેથી વખો પડે ને તેથી મને રઘુ શરીરને યાદ કરજે કે તારા ખીમા બાપા ભેગો મણકે મળદ થાય ઊભો ન રહું ને તો હું રઘુ શરીર ન કહું બાપ હો. મને રખોડાને મને રખોડાને ગોતીને જેથી હર્ષદ ભુવા તારા સુરવીરે બોલાયો બોલાયો. બાપ, આજ મને યાદ કર્યો છે ને અને મારા રઘુ બાપા જેથી બોલે હો હર્ષદ ભુવા, જો કદાચ આજ તે મહેનત કરી હોય, તારા ધર્મે બતાવ્યું હોય અને જેથી આજ તારું ધર્મ બોલાવે ને જેથી મારો રઘુ સુરવીર કે જો આવીને ઊભો ન રહો ને તો તો મારા કળમાં બેઠેલો મારો રઘુ સુરવીર નો હોય બાપ હો. હા દાદા, હા. પણ વીરા વીરા મારા રઘુ વજાઈ અગડી ખોજ પડી. કોઈની ધ્યાન રોવે, કોઈનો ભાઈ રોવે, મારા રઘુ સુરવીર ખોવાડા મન તેદી મળેલા. મને બોલાવો, મને બોલાવો, મારા ખીમા બાપા તને બોલાવે, મારા રઘુ સુરવીર તને બોલાવે. ભલે જોગ જાય જોગ જાય, પણ મારા રઘુડાનું વ્યાણ કોઈ દી જાય નહીં, જાય નહીં, જાય ના. એટલે મને કે મને રખુડાને રાતના ટકોરે જો જવાબ ન દઉં તો મારો રઘુ સુરવીર દાતાર ન કહેવાય. દાદા, હા. એ શરીર મિત્રો, જો આ ધર્મ નો આવ્યું હોય, હર્ષદ ભુવા, એક માથામાં કાંકરી મારજો, લોહીની શેડ થઈ જાય. જો તમારું ધર્મ અહીં સાક સાક નો રમવા આવ્યું હોય ને.